આજરોજ વકીલ મંડળની ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે વકીલ મંડળની ચૂંટણીનું મતદાન શરૂ થયું છે. યુવા વકીલોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો છે. vadodara વકીલ મંડળની ચૂંટણી શુક્રવારે આજે યોજાઈ રહી છે. સવારે સાડા નવ કલાકેથી સાંજે સાડા પાંચ કલાક સુધી આ મતદાન યોજાશે, જેમાં અઢાર બેઠક માટે તેતાલીસ વકીલોએ ઉમેદવારી નોંધાવી છે. જોકે આજે સાંજે સાત વાગ્યાથી મતગણતરી શરૂ થયા બાદ મોડી રાત સુધીમાં પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી સહિતના પરિણામ જાહેર થવાની શક્યતા છે. આ ચૂંટણીમાં ત્રણ હજાર આઠસો પિસ્તાલીસ મતદારો મતદાન કરવાના છે. આ વખતે મતદારોની સંખ્યામાં પણ વધારો થયો છે, જેથી મતદાન માટે એક કલાક વધારાનો સમય પણ કરવામાં આવ્યો છે. મતદાન મથક ઉપર કોઈ ગેરરીતિ ન સર્જાય તે માટે સીસીટીવી કેમેરા પણ મુકાયા છે, જેનું લાઈવ રેકોર્ડિંગ તથા પ્રસારણ કરવામાં આવ્યું છે. અગાઉ આલ્ફાબેટિકલી નામ મુજબ મતદાન કરી શકાતું હતું, પરંતુ હવે સનદ નંબર મુજબ મતદાન કરવાની વ્યવસ્થા કરવામાં આવી છે. મતદાન આ વખતે બેલેટ પેપરથી કરવામાં આવી રહ્યું છે. ચૂંટણીના પરિણામ મોડી રાત સુધી આવી શકશે.